સમગ્ર રાજ્ય સહિત ગાંધીનગર જિલ્લામાં તારીખ પહેલી જાન્યુઆરીના રોજ સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ગાંધીનગર જિલ્લામાં આ કાર્યક્રમ કુલ સાત સ્થળો ખાતે યોજાશે. Guinness Book of World Record માટે રાજ્યના એકાવન સ્થળોમાંથી ગાંધીનગરના બે સ્થળોની પસંદગી કરવામાં આવી છે તેમ ગાંધીનગર જિલ્લા કલેક્ટર હિતેશ કોયાએ જણાવ્યું છે.
આપણે જે એક એક બે હજાર ચોવીસ જે નવ વર્ષ શરૂઆત થવાની છે, તો યોગ બોર્ડ દ્વારા જેમ આપણે યોગ દિવસ ઉજવ્યો છે એ રીતે આ પ્રમાણે સૂર્ય નમસ્કાર બાબતે એક સમગ્ર રાજ્યમાં કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો છે. રાજ્યકક્ષાનો કાર્યક્રમ આપણો મહેસાણા મુકામ માનનીય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં થવાનો છે. જ્યારે જ્યાં સુધી આપણા જિલ્લાનો સવાલ છે, આપણે કોર્પોરેશન વિસ્તારમાં છ અને આપણા કંથારપુર વડ જે આપણો ગ્રામ્ય વિસ્તાર છે એમાં એક કાર્યક્રમ સાથે કુલ સાત કાર્યક્રમ આપણે કરવાના છે. એમાં જે ઘચારનું જે આપણું સર્કલ છે એ ઘચાર સર્કલ ખાતે અંદાજે હજાર જેટલા પાર્ટિસિપન્ટની હાજરીમાં આ કાર્યક્રમ થવાનો છે અને એ સિવાયના બાકીના જે છ સ્થળ છે એ તમામ જગ્યાએ સો જેટલા સૂર્ય નમસ્કાર માટેના પાર્ટિસિપન્ટ્સ ઉપસ્થિત રહેશે. આના માટેનું જે કોર્પોરેશન વિસ્તારના કાર્યક્રમ છે એના માટે જીએમસી દ્વારા આયોજન કરવામાં આવેલું છે. એમણે પોતાની તમામ વ્યવસ્થાઓ એ માટે કરી દીધેલી છે. આ તમામ સ્થળે જે મહાનુભાવ ઉપસ્થિત રહેનાર છે એની પણ આપણને યાદી મળી ગયેલી છે. તો અલગ અલગ જગ્યાએ અલગ અલગ મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ થનાર છે. અને આપણે આઇકોનિક પ્લેસ આપણું કંથારપુર વડ છે એના જે કાર્યક્રમ થવાનો છે એના માટે કલેક્ટર ઓફિસ અને જિલ્લા પંચાયત એટલે જિલ્લા વહીવટીતંત્રનો એ પ્રમાણે ત્યાં આયોજન કરેલું છે. અને આ માટે આપ લોકોના માધ્યમથી શક્ય એટલું આ કાર્યક્રમને વધારે પ્રચાર પ્રસાર મળે અને વધુને વધુ પાર્ટિસિપેશન થાય તેવી અપેક્ષા છે. અને આપણે આમાં જે આપણા બે સ્થળ છે, દાંડી કુટીર જે સાત પૈકીના અને જે ઘચાર ખાતેનું સ્થળ છે એ સ્થળની ગણતરી આ જે આ સમગ્ર કાર્યક્રમ મારફતે આપણે એક રેકોર્ડ કરવા જઈ રહ્યા છીએ અને ગિનેસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આનું સ્થાન મળે એના માટેના આપણે આયોજન કરેલું છે રાજ્ય કક્ષાએથી યોગ બોર્ડ દ્વારા. તો આપણા આ બે સ્થળો છે એની ગણતરી પણ એના પરના પાર્ટિસિપન્ટની ગણતરી આ જે રેકોર્ડ રચવાનો છે જે આપણે એનામાં ગણતરી થનાર છે. તો આ રીતનો જે કાર્યક્રમ છે એમાં સારી રીતે એમાં કાર્યક્રમ થાય એના માટે આપના તરફથી પૂરતો પ્રચાર પ્રસાર થાય તેવી અપેક્ષા છે. તંત્ર આ કાર્યક્રમ સારી રીતે થઈ શકે એના માટે કટિબદ્ધ છે અને તમામ તૈયારીઓ કરેલી છે.
આ કાર્યક્રમમાં જે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ છે એમાં આપણે રાજ્ય કક્ષાના કાર્યક્રમમાં પણ આપણે જોડાવાનું છે. એટલે જે મિનિટ ટુ મિનિટ કાર્યક્રમ છે આપણો સવારના સાત ત્રીસથી સાત પાંત્રીસથી ખરો કાર્યક્રમ ચાલુ થશે મહાનુભાવોને તુલસી દ્વારા આગમનથી. અને જે રાજ્ય કક્ષાનો કાર્યક્રમ જે મહેસાણા મોઢેરા સૂર્યમંદિર ખાતે થવાનો છે એમાં આપણે આઠને પાંચ કલાકે જોડાવાના છીએ અને આઠને પાંચ કલાકે આપણે જોડાઈશું. પછી જે રાજ્ય કક્ષાના કાર્યક્રમમાં આઠને વીસથી આઠને પાંત્રીસ દરમિયાન જે સમૂહમાં અગિયાર સૂર્ય નમસ્કાર થવાના છે સમૂહમાં, એ તો આપણા જે જિલ્લા કક્ષાના પાર્ટિસિપન્ટ્સ હશે એ પણ એની સાથે જ સિન્ક્રોનાઇઝ કરીને એની સાથે જ જોડાઈ જશે કે આઠને વીસથી આઠને પાંત્રીસ કલાક સુધીમાં. અને અગિયાર સૂર્ય નમસ્કાર આ પંદર મિનિટના સમયગાળા દરમિયાન રાજ્ય કક્ષાના કાર્યક્રમમાં થશે અને એની સાથે સાથે આપણા જિલ્લા કક્ષાના તમામ કાર્યક્રમમાં પણ થશે. અને જે આ તમામ કાર્યક્રમ છે આપણા જિલ્લા કક્ષાના, એ તમામ કાર્યક્રમો લાઈવ જોડાવાના છે રાજ્ય કક્ષાના કાર્યક્રમ સાથે, કે જ્યાં માન્ય મુખ્યમંત્રીશ્રી અને આપણા માન્ય રમતગમત મંત્રીશ્રી ઉપસ્થિત રહેવાના છે.